જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ઠંડુ ઠંડુ એવું આપણે શરબત, આપણે વરિયાળી સિરપ બનાવીશું. આપણે આ વરિયાળી આપણે શરીરમાં એકદમ ઠંડક આપે છે અને એસિડિટી પણ મટાડે છે. આપણે હવે ગરમીનો પારો ઊંચો જવા માંડ્યો છે અને ગરમી એટલી થવા લાગી છે કે હવે આપણે વરિયાળી શરબત પીશું તો લૂ પણ નહીં લાગે. આપણે એકદમ યુનિક રીતના બનાવીશું સિરપ. આપણે આ વરિયાળીનું સિરપ બનાવવા માટે એકદમ સરસ આપણે ફ્રેશ અત્યારે નવી વરિયાળી આવી ગઈ છે. આ રીતના ગ્રીન વરિયાળી આવે તે લેવાની છે, એટલે એકદમ સરસ આપણું સિરપ બને. મેં 100 ગ્રામ વરિયાળી લીધી છે. આપણે પરફેક્ટ માપ સાથે તમને બતાવીશ, એટલે પહેલી વાર બનાવશો તો પણ મસ્ત બનશે. અને આપણે 100 ગ્રામ વરિયાળી લીધી છે, તો તેની સાથે આપણે 1 ચમચી મોટી ખસખસના બી લીધા છે. ખસખસના બી આપણે પાચન શક્તિ આપણે ઉનાળામાં ધીમી પડી જાય છે, તો ખસખસના બી હશે તો આપણી પાચન શક્તિ વધશે, એસિડિટી આપણે આતરની ગરમી હશે તો પણ દૂર થશે. અને બે મોટી ઇલાયચી લીધી છે, ગ્રીન ઇલાયચી આવે છે તે લીધી છે. જો તમને ઇલાયચી ફ્લેવર ન ગમતી હોય તો સ્કીપ કરી શકો છો, પણ આમાં ઇલાયચી પણ આપને ઠંડક આપે છે. 1 ચમચી આપણે આખું જીરું લીધું છે અને આપણે 2 મોટી ચમચી અને અંદાજિત 20 ગ્રામ જેટલી આપણે કિસમિસ લીધી છે. કિસમિસ પણ આપણે શરીરમાં ઠંડક આપે છે. આ બધી વસ્તુ ઠંડક આપે છે, એટલે આ રીતના બનાવીશું તો આપણે લૂમાં ગયા હશું તો આપણે લૂ પણ નહીં લાગે અને તડકો પણ નહીં લાગે. એટલો સરસ આપણે શરીરમાં ઠંડક આપશે. હવે આ કિલો સાકર લીધી છે. મેં સાકર આપણે મિશ્રી ખડી સાકર આવે છે તે લીધી છે અને આપણે આ રીતના અધકચરી ખાંડી લીધી છે, એટલે ઓગળવામાં ફટાફટ ઓગળી જાય. અને 1 કિલા સાથે આપણે 700 ગ્રામ પાણી લીધું છે. જો તમારી પાસે માપ ન હોય તો આ રીતના લોટો બધાના ઘરમાં હશે જ, એટલે એક લોટો પાણી લેશો એટલે પરફેક્ટ માપ સાથે આપણે ચાસણી બનશે. આપણે એક વાસણ કોઈ પણ લઈ લેવાનું છે, તેમાં આપણે જે મિશ્રી લીધી છે તે નાખી દેશું. આપણે તેમાં એક લોટો જલ આપણે પાણી લીધું છે તે પણ નાખી દેશું. તમે હવે આને સરસ આપણે એકદમ ઓગળવા દેવાની છે. આને આપણે કોઈ પણ પ્રકારની ચાસણી નથી લેવાની. આપણે આ રીતના ઓગળી જાય અને એક ઉફાણો આવે ત્યાં સુધી જ આપણે આ ઓગળવા દેવાની છે. ચીપ ચીપી આપણે બને એટલી જ આપણે એક ઉફાણો આવશે એટલે પરફેક્ટ થઈ જશે. જો આપણે ચાસણી લેશું તો આપણે ફ્રીજમાં મૂકીશું તો વધારે હાર્ડ થઈ જશે, એટલા માટે આપણે સાકર ઓગળે અને એક જ ઉફાણો આવે ત્યાં સુધી જ રહેવા દેવાની છે.
આપણે સરસ ઉફાણો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અને જો તમારી પાસે સાકર ન હોય તો આપણે પેકિંગની ખાંડ આવે છે તે લેવાની છે. આપણે છૂટી ખાંડ આવે છે તેમાં આપણે ખરાબ હોય છે અને ઉપર એકદમ સરસ ફીણા વળી જાય છે કાળા, એટલે આપણે એ ખાંડ નથી લેવાની. આપણે આજ પેકિંગની ખાંડ અથવા તો ખડી સાકર લેવાના છે. જો તમારે ઉપર ફીણા વળ્યા હોય અને ડોરા જેવી ચાસણી લાગે તો તમારે થોડું એવું દૂધ નાખી અને ઉપર ફીણા વળે તે લઈ લેવાના છે, એટલે એકદમ સરસ ચાસણી થઈ જશે. બાકી જો આપણે એસિડિટી પિત્ત માટે કરવું હોય તો આપણે ખડી સાકરમાં જ બનાવીશું તો એકદમ સરસ બનશે અને પ્લસ આપણે શરીરમાં પણ ઠંડક આપશે અને આપણે સાકર નુકસાન પણ નથી કરતી. આપણે એક જરા પણ ઉપર ફીણા નથી અને સ્વચ્છ ચોખ્ખી આપણી ચાસણી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આને આપણે એકદમ ઠંડી થવા દેવાની છે. ઠંડી થશે પછી જ આપણે આગળની બધી વસ્તુ ઉમેરીશું. પહેલાં એકદમ સરસ ઠંડી હશે તો આપણે વસ્તુ બધી મિક્સ ફટાફટ થઈ જશે અને લમ્સ પણ નહીં રહે. હવે આપણે આને ઠંડી થવા દેશું. આપણે એક મિક્સર જાર લઈ લેશું, તેમાં આપણે આ વરિયાળી છે તે નાખી દેશું અને ઇલાયચી પણ આપણે બે ફોલીને નાખી દેશું. અને હવે આને એકદમ સરસ આપણે પાવડર કરી લેવાનો છે. આપણે સરસ દળાઈ ગયું છે. આપણે આ રીતના એકદમ સરસ ફાઇન પાવડર કરી લેશું. હવે આને આપણે ચાળી લેશું. આપણે સરસ આ રીતના ઝીણો ચારી લેવાનો છે અને આ ઉપરનું જાડું નીકળે છે તે આપણે ફેંકી નથી દેવાનું. આપણે કારેલાનું શાક ભરીને કરશું કે કોઈ પણ અથાણામાં આપણે આ નાખી શકીએ છીએ, એટલા માટે આપણે આ ફેંકશું નહીં. અને આપણે આ રીતના એકદમ બારીક ચાળી લીધો છે. આપણે મેંદાનો હવાલો આવે તેનાથી ચાળવાનો છે. હવે આ બધું આપણે એકી સાથે ક્રશ કરી લેશું. આ દ્રાક્ષ આપણે ફ્રીજની હશે તો દરદરું થશે, એટલે આપણે બહારની હોય તે જ બને ત્યાં સુધી લેવાની છે, એટલે એકદમ પેસ્ટ જેવું થઈ જશે. હવે આ બધું આપણે ક્રશ કરી લેશું. આપણે સરસ ક્રશ થઈ ગયું છે. આપણે રેડીમેડ જેવું કલર લાવવા માટે આપણે ફ્રૂટ કલર આવે છે તે નાખી દેશું. તમે લિક્વિડ કલર પણ લઈ શકો છો. તેમાં આપણે ફરી આપણે જે ચાસણી લીધી છે તે આપણે 2 નાના ચમચા નાખી દેશું. આપણે પાણી નથી નાખવાનું, આ ચાસણી નાખી દેશું એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે આને ફરી આપણે મિક્સ કરી લેશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે વરિયાળીનો પાવડર કર્યો છે તે નાખી દેશું. જો આપણે ભેજવાળી વરિયાળી હોય તો આપણે થોડી તડકે તપાવી લેવાની છે. તડકે તપાવીશું તો એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને ક્રશ પણ સરસ થશે આપણે પાવડર, નહીંતર આપણે પાવડર નહીં થાય. આ રીતના આપણે એકદમ સરસ તપાવીને કરવાની છે, શેકીને નહીં. આપણે ઠંડી ચાસણી થઈ ગઈ છે એટલે એક પણ લમ્સ નહીં રહે. આપણે મિક્સર વડે એકદમ મસ્ત મિક્સ કરી દેશું. એનું જે કર્યું મિક્સ તે નાખી દેશું. હવે આપણે આને પણ વેસ્ટ નહીં જવા દઈ. તેમાં આપણે થોડી ચાસણી લઈને આ રીતના નાખીને મિક્સ કરીને નાખી દેશું, એટલે આપણે વેસ્ટ ન જાય. હવે આપણે આને આપણે લાંબો સમય સુધી ટકાવવું છે, એટલા માટે એક લીંબુનો રસ નાખી દેશું. લીંબુનો રસ નાખવાથી ઉપર ક્રિસ્ટલ નથી થતા. આપણે જે ખાંડ જેવું બની જાય છે તે આપણે લીંબુનો રસ નાખીશું તો નહીં થાય. એટલે આ રીતના કરીશું એટલે એકદમ મસ્ત થઈ જશે. અને આપણે 6થી 7 મહિના સુધી આને સ્ટોરેજ કરી શકીએ છીએ, એક પણ ક્રિસ્ટલ નહીં થાય. એટલા માટે આપણે લીંબુ નાખવું જરૂરી છે. આપણે હવે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે 2થી 3 કલાક માટે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ સરસ વરિયાળીનો ફ્લેવર બેસી જાય. ત્યારબાદ જ આપણે કોઈ પણ કાચની બોટલમાં અથવા તો કન્ટેનરમાં, આપણે કાચની જાર આવે છે તેમાં ભરી લેશું. આપણે 2 કલાક માટે ઢાંકીને રહેવા દેશું. આપણે સિરપ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે શરબત બનાવીશું. આ શરબત તમે 5થી 10 સેકન્ડમાં ફટાફટ તૈયાર કરી શકો છો. આપણે એક આ ચમચો નાખીશું તો આપણે એક ગ્લાસ મસ્ત બની જશે. આપણે બંને આ તમે દૂધમાં પણ બનાવી શકો છો. આપણે દૂધમાં બનાવવાનું હોય તો આપણે બ્લેન્ડર મારવાનું છે. બ્લેન્ડર મારીશું એટલે એકદમ મસ્ત થઈ જશે. હવે આપણે આઈસ ક્યુબ નાખીશું. આપણે આ 10 સેકન્ડમાં ફટાફટ બની જાય છે. આપણે કોઈ ગેસ્ટ આવ્યું હોય ને ફટાફટ બનાવવું હોય તો આપણે આ રીતના બનાવીશું તો ફટાફટ બની જશે. હવે આપણે ઠંડુ પાણી નાખીશું. એકદમ સરસ આપણે બજારમાં મળે તેવું તૈયાર થઈ ગયું છે. આ રીતના આપણે પીશું તો આપને લૂ નહીં લાગે, એસિડિટી, ગેસ, પિત્ત આપણે જે હશે તે દૂર થશે આ રીતના બનાવીને પીશું તો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.